તો ડભોઈ નજીક ઓરસંગ નદીમાં આવ્યા નવા નીર ઉપરવાસના વરસાદના પગલે ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે ડભોઈ નજીક કરનેટ ચનવાડા ભિલોડિયા નજીકથી પસાર થાય છે ઓરસંગ નદી સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ છે ઓરસંગના નીર ચાંદોદ નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની જળ સપાટી વધવાની શક્યતા છે નર્મદા નદીમાં પણ જળ સપાટીમાં સામાન્ય વધારો જોવા મળશે ઓરસંગ નદી ચનવાડા નજીક બંને કાંઠે વહી રહી છે તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં તેમજ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા હાલ ડેમમાંથી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે જેને પગલે તાપી નદીમાં પાણીની આવક વધતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ થઈ ગયો છે હરિપુરા પાણીમાં ગરકાવ થતાં બારડોલી મુખ્ય મથકની સામે આવેલા પંદરથી સત્તર ગામડાઓને સીધી અસર થઈ છે સામે પારના પંદરથી સત્તર ગામોને બારડોલી આવવા માટે પચીસ કિલોમીટરનો ચક્રાવો ભરવાની નોબત આવી છે હરિપુરા કોઝવે પર પાણી ફરી વળતા તંત્રએ કોઝવેને બંધ કરી દીધો છે

અજેરી પૂર્ણતા સપાટી એકસો સાઠ ફૂટ તેની ઉપર એકસો ચોસઠ પોઇન્ટ સાત એટલે કે ચાર પોઈન્ટ સાત ફૂટથી ઓફ થઈ રહ્યો છે જેને પગલે હાલ ચાપી નદીની અંદર જશપસ્ત પ્રવાહ જોઈ શકાય છે અને ખાસ કરીને આજે બાયલોડીનો જે હરિપ્રુવા કોસરે છે સિઝનની અંદર ત્રીજી વખત પાણીમાં ગરકા કરવા પામ્યો છે અને આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે આજે જે હરિપુરા પાણીમાં ગરકાવ થતા આ સામે પાર આવેલ પંદર થી સત્તર જેટલા ગામોને બારડોલી સાથે સીધો સંપર્ક કપાવવા પામ્યો છે અને હાલ નોકરીયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓને પણ આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને સામે પાર રહેતા જે લોકો છે એઓને જો બારડોલી મુખ્ય મથકે આવવું હોય તો પચીસ થી વીસ કિલોમીટરનો ચક્ર ફરીને આવવાની નોબત ઉભી થવા પામી છે અને ખાસ કરીને આ દ્રશ્ય જોઈ શકો છો કે હરિપુરા કોઝવે સિઝન ની અંદર ત્રીજી વખત જે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે અને હાલ ઉકાઈ ડેમ ની અંદર થી સતત પાણી છોડાઈ રહેતા તાપી નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે અને તાપી નદી બે કાંઠે જોતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી બારડોલી તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર મોડાસાની માજુમ નદીમાં આવ્યા નવા નીર મોડાસા અને ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે ધોધમાર વરસાદ સિઝનમાં પહેલીવાર માજુમ નદીમાં નવા નીર આવ્યા છે નદીમાં નવા નીર આવતા બોરકુવામાં પાણીનું સ્તર વધ્યું છે અન્ય સમાચાર મહેસાણાથી મહેસાણા જિલ્લાના વિજાપુરના શ્રીરામ અપાર્ટમેન્ટમાં પાણી ભરાયું આઠ ઇંચ વરસાદ વરસતા અપાર્ટમેન્ટમાં પાણી ભરાયા છે શ્રીરામ અપાર્ટમેન્ટ તેમજ આસપાસના વિસ્તારને રૂગર્ભ ગટર અને નગરપાલિકામાં સમાવેશ કરવાની લોકો માંગ કરી રહ્યા છે રહીશોએ આક્ષેપ કર્યો છે કે અપાર્ટમેન્ટમાં પાણી ભરાવવાનો જૂથ પંચાયત દ્વારા નિકાલ કરવામાં નથી આવતો બીજી તરફ શ્રીરામ અપાર્ટમેન્ટનો નગરપાલિકામાં સમાવેશ પણ નથી થતો જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે

પગ મૂકવો વરસાદની અંદર તો પગ મૂકવો ગમે એવું એવી પોઝિશન થાય બસ આનો ગટરનો કોઈ નિકાલ આવે એ બાબતની માંગણી છે કારણ તો ગટર મોટી કરાવવી પડે ગટરનો પહેલો નિકાલ થાય તો રોડનું પાણી પણ સોસાયટીની અંદર ના આવે દૂરપંચાયતનો વારંવાર અરજી કરેલી છે પણ તેમ છતાં એનો કંઈ નિકાલ આવતો નથી જેથી અમે હમણાં પણ એક રજૂઆત કરી હતી કે અમારા ગટર વ્યવસ્થા અહીંયા નથી વારંવાર અમારા પોતાના અહીંયા કૂવા છે ગટર માટે જે વારંવાર બેસી જતા હોય છે આજે પણ આપણે જોઈ શકીએ સામે આવેલો કૂવો અંતર અંતરાલ બેસી ગયો છે અંદર તો પાણી પણ ભરાઈ ગયું છે એટલે ગટર ના પાણી ના પાણી બધા મિક્સ થઈ જાય છે જેથી કરીને છોકરાઓના પગ અમારા પગમાં આ કાદ્યોમાંથી પાણીમાંથી નીકળવું પડતું હોય છે રાજ્યમાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર ગુજરાતના મહેસાણામાં ધોધમાર વરસાદ જે છે તે જોવા મળ્યો છે મહેસાણાના વિજાપુર તાલુકામાં હાલ અમે છીએ અને વિજાપુરમાં હાલ આપ જે જોઈ શકો છો કે શ્રીરામ એપાર્ટમેન્ટમાં પાણી ભરાયેલા છે તે જે પાર્કિંગ એરિયા છે ત્યાં તમામ જગ્યાએ પાણી ભરાયા છે જે પ્રકારે સવારે વહેલી સવારથી વરસાદ અહીંયા વરસી રહ્યો હતો અને ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે જે વિજાપુર શહેર છે તેમાં અલગ અલગ જગ્યાએ નીચાણવાળા વિસ્તારો છે તમામ જગ્યાએ રહેણાંક વિસ્તારો હોય કે કોમર્શિયલ જ્યાં બિલ્ડિંગ્સ હોય તે તમામ જગ્યાએ પાણી ભરાયા હતા જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે અનેકવાર રજૂઆત જ્યાં સ્થાનિક લોકો કહી રહ્યા છે કે અનેકવાર રજૂઆત પણ જે છે તેઓ તંત્રમાં કરી ચૂક્યા છે છતાં પાણી નિકાલની વ્યવસ્થા થઈ નથી અને તેના કારણે દર વર્ષે જ્યારે પણ સંજય ટાંકર ન્યુઝી ગુજરાતી વિજાપુર મહેસાણાના વિજાપુરમાં જળબંબાકાર વિજાપુરમાં આઠ ઇંચ વરસાદથી કોમ્પલેક્ષક અક્ષમ્પ્લેક્ષમાં પાણી ભરાયા છે કોહરામાં આવેલી દુકાનમાં પાણી ભરાય છે પાણીનો નિકાલ કરવા પાલિકા દ્વારા પંપ પણ મુકાયા છે નીચાણવાળા વિસ્તારમાં સોસાયટીઓમાં વરસાદની પાણી ભરાતા લોકોને હાલાકી છે આજે સવારે સવારથી ઘોલમાર વરસાદ વરસ્યો અને પાણી કોર્પરેશન પૂરું ભરાઈ ગયું અને અમારી પોતાની દુકાનમાં બી થોડું નુકસાન થયું છે પણ અહીંયા ગાડી છે લગભગ બે કલાક પછી નગરપાલિકાના સાધનો આવ્યા પણ પછી બધા બંધ છે સાધનો ગયા સત્તાણુ મુયે ભરાણું તું કે નગરપાલિકા એ હતી અને આ ફરતા આવી સાધનો લઈને આવ્યા તો બધું અમુક તો બંધ છે અને જે ફંડર જે જે ચાલે છે પાણી પાણી બહાર ફેકવાનું એક આમાં બે ચાર કલાકથી કરે છે હજુ સુધી પાણી બહાર નથી નીકળી સુધી તો છોટા ઉદયપુર જિલ્લાની જીવાદોરી ઓટસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે છોટા ઉદયપુર નજીક આવે એલ ચેક ડેમ થયો છે વર્વ સવારથી છોટાઉદેપુરમાં છે વરસાદી માહોલ ઉપરવાસમાં ભારે વરસાદ અને છોટા છોટાઉદેપુરમાં વરસાદના કારણે ઘણી નદીઓમાં નવા નીર આવ્યા છે તો જે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે સતત વરસાદની વચ્ચે તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે ઉકાઈ ડેમમાં હાલ એકાણું હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ સાત ફૂટ પહોંચી છે હાલ ડેમના બાવીસ દરવાજા પૈકી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે મહારાષ્ટ્રના હથનુર પ્રકાશા ડેમના દરવાજા ખોલાતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે તો ડભોઈ નજીક ઓરસંગ નદીમાં આવ્યા નવા નીર ઉપરવાસના વરસાદના પગલે ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે ડભોઈ નજીક કરનેટ ચનવાડા ભિલોડીયા નજીકથી પસાર થાય છે ઓરસંગ નદી સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ છે ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ છે ઓરસંગના નીર ચાંદોર નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની જળસપાટી વધવાની શક્યતા છે નર્મદા નદીમાં પણ જળ સપાટીમાં સામાન્ય વધારો જોવા મળશે ઓરસંગ નદી ચનવાડા નજીક બંને કાંઠે વહી રહી છે તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં તેમજ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા હાલ ડેમમાંથી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે જેને પગલે તાપી નદીમાં પાણીની આવક વધતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ થઈ ગયો છે હરિપુરા પાણીમાં ગરકાવ થતાં બારડોલી મુખ્ય મથકની સામે આવેલા પંદરથી સત્તર ગામડાઓને સીધી અસર થઈ છે સામેપારના પંદરથી સત્તર ગામોને બારડોલી આવવા માટે પચીસ કિલોમીટરનો ચક્રાવો ભરવાની નોબત આવી છે હરિપુરા કોઝવે પર પાણી ફરી વળતા તંત્રએ કોઝવેને બંધ કરી દીધો છે

જેની પૂર્ણતા સપાટી એકસો સાહીઠ ફૂટો પોઈન્ટ સાત ફૂટ ફૂટથી ઓવરફ્લો થઈ રહ્યો છે જેને પગલે હાલ તાપી નદીની અંદર ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે અને ખાસ કરીને આજે જે બારડોલીનો જે હરિપુરા કોઝવે છે સીઝન અંદર ત્રીજી વખતે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે અને આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે આજે જે હરિપુરા પાણીમાં ગરકાવ થતા આ સામે પર આવેલ પંદર થી સત્તર જેટલા ગામોને બારડોની સાથે સીધો સંપર્ક કપાવવા પામ્યો છે અને હાલ નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓને પણ આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને સામે પાર રહેતા જે લોકો છે એઓને જો બારડોની મુખ્ય મથકે આવવું હોય તો પચીસ થી વીસ કિલોમીટરનો ચક્ર ભરીને આવવાની નોબત ઉભી થવા પામી છે અને ખાસ કરીને આ દ્રશ્ય જોઈ શકો છો કે હરિપુરા કોઝવે સિઝન ની અંદર ત્રીજી વખત જે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે અને હાલ ઉકાઈ ડેમ ની અંદર થી સતત પાણી છોડાઈ તાપી નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે અને તો તાપી નદી બે કાંઠે જોતા ખેડૂતોમાં પણ ખુશીનો નો માહોલ જોવા મળી રહ્યો છે કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી બારડોલી મોરસાદ અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર મોડાસાની માજુમ નદીમાં આવ્યા નવા નીર મોડાસા અને ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે ધોધમાર વરસાદ સિઝનમાં પહેલીવાર માજુમ નદીમાં નવા નીર આવ્યા છે નદીમાં નવા નીર આવતા બોરકુવામાં પાણીનું સ્તર વધ્યું છે